આપણે આમાં નથી આવતા ને એ ચે જરાક ચેક કરી લેવું. કેવું તમને કહું, મારા એક જાણીતા બેન છે. હવે એના ઘરવાળાને ક્યાંક બહાર જમવા જવું હોય ને, એટલે ઘરે આવીને એમ કહે કાલ આપણે બહાર જમવા જાશું. હું બહારનું જમવું જમવું જ કરો છો, ન કરું બહાર, ખાઈ લ્યો અહીં સાનમુના. પછી બે ત્રણ દી પછી એને એના મિત્ર ભેગું ગોઠવે, લે બસ ને વયા ગયા ને અમને મૂકીને, અમને ન કહેવાય. પણ બે દી પહેલા જ તમને કીધું તું. એ કે ઈ ઓલા ભાઈ એમ કે બે દી પહેલા જ તમને કીધું, પણ કંઈક નિરાયતી કે તમારે રાખવી જોઈએ ને, બે ચાર દીમાં હું આવત. પણ તમને જે દી એને એમ કીધું તું કે આપણે ક્યાંક બહાર જમવા જવું છે, તો તે દિવસે એમ કહેવાય ને કે ઝાડવો ને બે એક બે દિવસમાં આપણે કંઈક સેટિંગ કરીને જાય. પેલા ઘહીને ના પાડી દઈએ, પછી એના ફ્રેન્ડ ભેગા જાણીતા ભેગા બહાર જમવા જાય તો આ તકલીફ થાય. પિક્ચરમાં એવું થાય, સારું પિક્ચર લાગ્યું હોય એમ કે હાલો પિક્ચર જોવા જાય. હવે આપણે આવડા મોટા પિક્ચર જોવા થોડાક જાય, અને અહીંયા હું નવરી છું છોકરામાંથી ને આમને તેમને. હવે થોડાક દી પછી ભાઈ એના મિત્ર ભેગો પિક્ચર જોવા આવી ગયા, તો <clears throat> બીજે દી પાછા રાયડું પાડે, હું એકલા એકલા પિક્ચર જોયા, અમને ન જોયે ગુજરાતી સારા પિક્ચર હાલતા હોય તો અમારે આવવું હોય, પણ અમે ક્યાંય નવરા હોય ક્યાંક અમારે સેટિંગ તો કરવું જોઈએ. હવે એના વહુ <clears throat> એ બેનના વહુ એમ કહેતા હોય કે મમ્મી તમારે ક્યાંય જવું હોય તો જઈ આવું, છોકરાઓને તો હું એક દી હાચવી લઉં. તો એ પાછી મગજમાં ના હોય, છોકરાઓને હાચવવાની ગાણી થાય ને આમ થાય ને તેમ થાય ને. ઘરેથી એના વહુ એમ કે છોકરાઓનું હાચવી લે, છતાંય આમ કરતા હોય તો એ જીવા ન કહેવાય. આપણા માટે કંઈક ટાઈમ ફાળવવો જોઈએ, જીવી લેવું જોઈએ. હાવ પછી આપણી રીતે જ ન આંકવાનું હોય ક્યાંય પણ. આ એક નહીં, ક્યાંક કોકના ભેગું બે ત્રણ દિવસ ફરવા જવાનો પ્રોગ્રામ હોય. હવે કોકનો અચાનક ફોન આવ્યો હોય કે ભાઈ આપણે અમે ગાડી લઈને જઈએ છીએ બે ત્રણ દિવસ માટે, તમે આવશો? એટલે આ ભાઈને ખબર હોય કે આપણી ઘરે ટાઈમ છે, જવું છે, હા પાડી દઈએ. ઘરે આવીને એમ કહે કે મેં છગનભાઈને હા પાડી છે, આપણે બે ત્રણ દિવસ ફરવા જાવ. ના હો, મારે પાસે કાંઈ ટાઈમ નથી નહીં આવી કે, અને તમે સીધી અમને પૂછ્યા વિના હા પાડી દો, અમારે કંઈક નક્કી કરવું જોઈએ, આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ. ઓલા ભાઈ ધીમેકથી ઓલા ભાઈ ના પાડી દે, મારી પાસે ટાઈમ નથી, જવાનું બે ત્રણ દી પછી ઓલા ભાઈ ના પાડી દે. પછી ચાર પાંચ કલાક પછી એમ કે સારું આપણે ગયા હોય તો સારું હો, એ કે હાલો ને જાય એ કે. ઓલા ભાઈની શું પરિસ્થિતિ થઈ, કોને ઓને ના પાડી દે, વળી પાછું ત્યાં આ પાડવા જ આવી. એટલે શું કહે તે ઘરે દાંત કાઢતા કાઢતા એમ કે તે ઘરે પૂછી ના પાડતો હોય તો. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણા ઘરવાળા કે આપને જવાની વાત કરે કે લઈ જવાની વાત કરે કંઈક, તો નિરાતે વિચારીને જવાબ દેવો. પછી એ એનું ડિસિઝન લઈ લઈએ ને પછી આપણે એમ કહીએ કે આમ નહીં, મારે આમ કાંઈ છે નહીં, મારે ક્યાં જવું. પછી ક્યાંક ભાઈબંધ દોસ્તાર એ પ્રોગ્રામમાં જતા હોય તો એ ઘણી વાર રાયડું પડતું હોય, અમે ઘરે ને ઘરે કે તમારે બહાર એ મજા છે, જલસા છે, આમ છે તેમ છે, આવી વાત કરતા હોય. પણ કદાચ ક્યાંય ગયા હોય તો જવા દેવાના હોય, પછી એમ માથાકૂટ રાયડું ન પાડવાની હોય.
અને બીજા નંબરમાં આપણે જો એ બેનની પરિસ્થિતિ એવી છે, કદાચ એના ઘરવાળા પાસે ડિમાન્ડ કરે ને કે મારે વાં જવું છે, એટલે એને સત્તર કામ હોય મૂકીને લઈ જાય, પણ કંઈક ડિમાન્ડ તો કરવા જોઈએ ને. ખાલી બળતરા જ કરે, મને ક્યાંય ન લઈ જાય, મને આમ ન કરે, મને. પણ તમે એકવાર ડિમાન્ડ કરો, મૂકો તો ખરા, મારે અહીં કરવું છે કાં જવું છે, તમને ના પાડતા હોય તો કયો. સાડી લેવાની કે કોઈ જ્વેલરી ખરીદી, નાની મોટી પરચુરણ જ્વેલરી ખરીદી કરવાની કે ક્યાંય ફરવા જવાની, કોઈ દિવસ ના ન પાડે. આ એક છે કે ક્યાંક જવાનું હોય ને એને ક્યાંક મિટિંગ બીટિંગ કંઈક ગોઠવી હોય તો એમ કે હાલો ને જ આપણે સોમનાથ જાય. ઓલા ભાઈને ક્યાંક ફિક્સ કરી દીધું હોય તો શું કહે કે આવતા રવિવાર જાઓ, તમારો તો કોઈ દી અમારા માટે ટાઈમ જ ન હોય. પણ એનું કંઈક એડજસ્ટમેન્ટ જોવાનું હોય, કદાચ એકાદ અઠવાડિયા પછી જાય તો શું ફેર પડે. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણે આપણા ઘરવાળા મેચ થઈને રહેવું, ઉભડ ખાભડ ન રહેવું, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.